નમસ્કાર દર્શક મિત્રો, હું છું હેમંત વી ભટ્ટ. સ્વાગત છે આપ સૌનું યુટ્યુબ ચેનલ Mahasatta Banega Mera Desh પર. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણા સમાજના મહાનાયક એટલે શ્રી નીતિનભાઈ બી ભટ્ટ, એમના વિશે કોણ નહીં જાણતું હોય આપણા સમાજમાં. મિત્રો, આપણા સૌના મગજમાં કંઈક ને કંઈક પ્રશ્નો ચાલતા હોય છે, કંઈક અટકળો ચાલતી હોય છે. તો આજે આપણા સમાજ વિશે આપણા મગજમાં જે પણ કાંઈ વિચારો ચાલતા છે, જે સામાન્ય રીતે દરેક લોકોના મનમાં ચાલતા હોય છે, તેનો ખુલાસો આજે આપણે શ્રી નીતિનભાઈ બી ભટ્ટ પાસે કરીશું અને આપણે એમને સવાલ પૂછીશું અને એના એ આપણને જવાબ આપશે. તો નીતિનભાઈ, સૌથી પહેલાં ખૂબ ખૂબ સ્વાગત છે આપનું અમારી ચેનલ ઉપર. નીતિનભાઈ, સૌથી પહેલો પ્રશ્ન હું આપને એ પૂછવા માંગુ છું, આજે અનેક લોકો લીલાબા અતિથિ ભવન સાથે સંકળાયેલા છે, પણ એવા એના કરતાં પણ અનેક ગણા વધારે આપણા સમાજના સભ્યો છે જે લીલાબા અતિથિ ભવન સાથે જોડાયા નથી. તો એમના મનમાં અનેક પ્રશ્નો ચાલતા હોય છે લીલાબા અતિથિ ભવન માટે. તો સૌથી પહેલાં આપ અમને એ જણાવો કે લીલાબા અતિથિ ભવન એની સ્થાપના કોણે કરી, કેવી રીતે થઈ વગેરે વગેરે, એનો જે પણ કંઈ ઇતિહાસ આપ જાણતા હો તો એની ઉપર થોડો પ્રકાશ પાડો.
જય એકલિંગજી. હું નીતિન ભટ્ટ, ભટ્ટ મેવાડા સમાજ કલ્યાણ ટ્રસ્ટ મહેસાણાનો એક ટ્રસ્ટ સ્થાપી અને એકલિંગજી ખાતે, કૈલાસપુરી ખાતે, રાજસ્થાનમાં આપણા ઈષ્ટદેવ એકલિંગજીનું મંદિર છે એની સામે જ પંચાવન રૂમ ધરાવતું એક અતિથિ ભવન બનાવવામાં આવ્યું. એ અતિથિ ભવનનો જે મુખ્ય દાતા કહેવાય એમનું નામ છે વિભાકરભાઈ ચતુર્ભુજભાઈ ભટ્ટ. એમણે ભર્યું પંચાવન લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન રૂપિયા આપી અને એમની મમ્મીના નામે એટલે લીલાબાના નામે એ અતિથિ ભવનનું નામ લીલાબા અતિથિ ભવન પાડવામાં આવ્યું. બે હજાર સત્તરથી એ પ્રગતિમાં છે અને આજે બે હજાર પચીસ સુધીમાં ધીરે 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 આવક વધતી જાય છે અને એની ડિપોઝિટો કરતા જાય છે. હવે કોઈ બીજો ખર્ચો છે નહીં એટલો બધો, પરંતુ હવે એને જે આવક થાય એનું કલ્યાણકારી યોજનામાં વાપરવાનું ટ્રસ્ટે નક્કી કર્યું. એના માટે સૌથી પહેલાં તો જે ભટ્ટમેવાડા બ્રાહ્મણ હોય એનો ચાર્જ ઓછો લેવો, રૂમ ચાર્જ, અને બીજા કોઈ બ્રાહ્મણ હોય અથવા બીજા કોઈ વ્યક્તિ ત્યાં રહેવા આવે તો એનો ચાર્જ થોડો વધારે લેવો, એ રીતનું નક્કી થયું. હવે પ્રશ્ન એ આવ્યો કે આપણે ભટ્ટમેવાડા એના એકસો એંસી ગામ છે જુદા જુદા, તો એ બધાને ઓળખવા ક્યાં, ઓળખશે કોણ? ત્યાં આગળ જે મેનેજર હોય એ ના ઓળખતો હોય, ત્યાંનો જે સ્ટાફ હોય એ ના ઓળખતો હોય, એટલે એમના માટે કલ્યાણ નિધિ નામનું યોજના બનાવી અને એ દરેકના ફોર્મ ભરાવડાવ્યા અને ફોર્મ પ્રમાણે એમને આઈડેન્ટિટી કાર્ડ આપવામાં આવ્યું, જે આઈડેન્ટિટી કાર્ડની અંદર એના પરિવારના સભ્યોના નામ પણ હોય કે જેથી એ I card લઈને પરિવારનો સભ્ય કોઈ એક જયો હોય તો એ ચાલે. એટલે એ કલ્યાણ નિધિનું I card લઈને જે જાય એને એ રૂમ ઓછા ભાવે મળે, એટલે પચાસ ટકા ચાર્જમાં આપીએ છીએ. અને આવું ઘણા સમયથી ચાલે છે. અને એ કલ્યાણ નિધિ યોજના અંતર્ગત એક હજાર જેટલા મેમ્બર બન્યા, એમાં વીસ લાખ જેવી રકમ પ્રાપ્ત થઈ અને એને ફિક્સ ડિપોઝિટમાં મૂકવામાં આવી અને એનો વ્યાજ આપણે વાપરવાનું છે એવું નક્કી થયેલું. તદુપરાંત આ ભવનની રોજે રોજ આવક વધતી જાય છે અને ત્યાં જે સ્ટાફ હોય એનો પગાર કાઢતા પણ ઘણી રકમ વધતી હોય છે. તો આપણે ટ્રસ્ટના નિયમ પ્રમાણે જે બી આવક હોય એની પંદર ટકા રકમ આપણે બચાવવાની હોય, બાકીની રકમ હવે આ કલ્યાણકારી યોજનાઓમાં વાપરવી પડે, કારણ કે આપણું જે ટ્રસ્ટ છે, ટ્રસ્ટ તરીકેનું પાસે ટ્રસ્ટને પૈસા વાપરવા પડે. તો આ માટે એક નવી યોજના કરી, શિક્ષણ સહાય યોજના. એનું નામ આપ્યું એકલિંગજી આશીષ યોજના, કે જેમાં જે ભણતા છોકરાઓ છે એ બધાને હેલ્પ થાય. દસમું ધોરણ, અગિયારમું ધોરણ, બારમું ધોરણ, B A, BCom, B S C, B Ed, M C A, B C A અને એન્જિનિયરિંગ, મેડિકલ, આ બધાને આપણે લાભ આપવા નક્કી કર્યું. પણ દસમા ધોરણથી નીચેવાળાને આપવાના નથી. તો એના જુદા જુદા ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા કે ભાઈ આ આ ધોરણમાં છે તો આટલા રૂપિયા, આ ધોરણમાં છે તો આટલા રૂપિયા, એ બધું ડિટેલ આપણે કહેતો નથી હું, પણ એ ટ્રસ્ટની કમિટીએ નક્કી કર્યું એ પ્રમાણે આપણે દાન આપીએ છીએ. એનું ઓગસ્ટ મહિનાની અંદર સર્વે કરવામાં આવ્યો તો એક જ મહિનાની અંદર સુડતાલીસ વિદ્યાર્થીઓને શોધી કાઢવામાં આવ્યા કે જેના વાલીની આવક દસ હજાર દસ લાખથી ઓછી હોય વાર્ષિક આવક. અને અમે જે સર્વે કર્યું એમાં અમને ખૂબ જ આપણને દુઃખ થાય એવું પરિણામ જોવા મળ્યું. કોકના વાલી રિક્ષા ચલાવે છે, કોકના વાલી કડિયા કામ કરે છે, કોકના વાલી પટાવાળામાં છે, છૂટક મજૂરી કરે છે, અને એમના ઘર જોયા તો પણ આપણને બહુ દયા આવે એવી પરિસ્થિતિ હતી. અને અમે ભલે દસ લાખ રાખ્યું હોય લિમિટ, પણ એમની આવક બે ચાર લાખથી વધારે તો છે જ નહીં. એને પપ્પા મમ્મી બે જણા આખો દાડો મહેનત કરે. અને આજકાલ શું છે, કોલેજોની ફીઓ બહુ વધી ગઈ છે, છોકરાઓ હોશિયાર છે, ભણે છે, અને એ લોકો લોન લઈને ભણે છે, કર્મકાંડ કરતા હોય. હવે નાનકડા ગામમાંથી અમદાવાદમાં આવે ને પેલું સ્ટડી લોન લીધી હોય, હવે એના હપ્તા ભરવા એ પણ એમના માટે બહુ અસંભવ હોય. તો આ બધાને મદદ થાય છે અને એ ખૂબ સારી રીતે થાય છે. અને આ જે સુડતાલીસ જે નામો કાઢ્યા હતા એમને આપણે લગભગ ટોટલ ગણીએ તો દસ લાખ જેવી રકમ આપવામાં આવી.
અને એમાં કોઈક ડોનેશન આપે છે અને એ ડોનેશન સિવાય પણ ટ્રસ્ટના એકાઉન્ટમાંથી પણ પૈસા આપવામાં આવે છે. એટલે આ વિડીયો બનાવવાનો હેતુ એ જ છે કે આપણે ટ્રસ્ટ એટલું બધું સદ્ધર નથી કે બધી સો ટકા ફી આપી દઈએ. જે પીજીમાં રહેતા હોય એને પચીસ હજાર આપીએ છીએ, હોસ્ટેલમાં રહેતો હોય, પીજીમાં રહેતો હોય, કોઈ એન્જિનિયરિંગમાં ભણતો હોય, મેડિકલમાં ભણતો હોય એને પચીસ હજાર આપીએ છીએ. પછી અમુક કોર્સમાં દસ હજાર આપીએ, અગિયાર હજાર, પંદર હજાર આપીએ, અઢાર હજાર આપીએ, અલગ અલગ એમાઉન્ટ આપીએ છીએ. પણ એ બિલકુલ પર્યાપ્ત નથી અને આપણે વધારે એમાઉન્ટ આપવી હોય તો આપણે વધારે આવક થવી જોઈએ. અને આ સમાજને હું આહવાન કરું છું કે આ ખૂબ સરસ કાર્ય થઈ રહ્યું છે અને એ સરસ કાર્યમાં બધા સહકાર આપે. અને અત્યારે ચેક વિતરણનો કાર્યક્રમ ચાલે છે, જેના મેસેજ હું બીએમએસના માધ્યમથી તમારા સુધી પહોંચતા કરીશ. આ બીજી યોજના છે. પહેલી યોજના કલ્યાણ નિધિ. કલ્યાણ નિધિમાં આઈડેન્ટિટી કાર્ડ બનાવ્યું અને થોડુંક થોડુંક વીસ લાખ જેવું દાન આપણે એકત્રિત કર્યું. અને આ બીજી યોજના છે એ એકલિંગજી આશીષ યોજના, તો એ બીજી યોજના છે. હવે ધીરે ધીરે યોજનાઓના પ્રકાર બદલાતા જશે, પણ આપણે આવક કરવી અને એ આવકનું દાન કરવું. આપણે બધા સદ્ધર છે મોટાભાગનો સમાજ, પણ જે બે પાંચ ટકા જે સાવ ગરીબ પરિસ્થિતિમાં છે એમને આપણે અનાજ સહાય, શિક્ષણ સહાય, મૃત્યુ સહાય, મેડિકલ સહાય, આ બધી ઘણી બધી યોજનાઓ પાઇપલાઇનમાં છે અને એ ધીરે ધીરે શરૂ થશે. એટલે આપણે સમાજનો સહકારની આવશ્યકતા છે. એના માટે તમે, હું આ એકલિંગજી આશીષ યોજનામાં હું કન્વીનર છું અને વિપુલભાઈ રમાકાંતભાઈ જોશી એ એના ચેરમેન છે અને આખે જે ટ્રસ્ટ જે છે એના કાર્યકારી પ્રમુખ જનકભાઈ રમણલાલ જોશી છે, જે વડનગરના વતની છે અને અમદાવાદમાં નિવાસસ્થાન છે. એના જે સેક્રેટરી કહેવાય, એટલે સેક્રેટરી એટલે શ્રીધરભાઈ દયાશંકર જોશી. તો આ હોદ્દેદારો ઘણા બધા છે, પણ એ બધા જ સેવાભાવી છે અને એ બધાનો ખૂબ આભાર માનું છું. અને આટલા બધા વિદ્યાર્થીઓને જે લાભ મળશે એ આ ટ્રસ્ટે જે નિર્ણય લીધો એ શિક્ષણ સહાય યોજનાનો, એ મને ખૂબ જ ગમ્યો છે અને આ સતત કાર્યક્રમ ચાલુ રહે એવી મારી અપેક્ષા છે.
નીતિનભાઈ, આપના માધ્યમથી આજે જે વાતો જાણવા મળી એ ખરેખર પહેલાં ક્યારેય સાંભળી નહોતી અને ભટ્ટમેવાડા બ્રાહ્મણ સમાજના અમુક પરિવારો ગરીબીની રેખાથી કેટલા બધા નીચે જીવી રહ્યા છે એનું આજે જ્ઞાન થયું. મારી સાથે સાથે બીજા અનેક એવા ભટ્ટમેવાડા બ્રાહ્મણ સમાજના સભ્યો જે આ વિડીયો અત્યારે જોતા હશે એમને પણ આ બધું જાણવા મળ્યું હશે. ખરેખર આપ જે કાર્ય કરી રહ્યા છો એ બદલ આપનો સમાજ વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને નીતિનભાઈ, આ જે આપ દાન ધર્મ કરી રહ્યા છો આ એક એવી એવું કાર્ય છે, એવું ભગીરથ કાર્ય છે કે આમાં હંમેશા આપને જે ફંડ છે, જે ફાળો છે, જે ભંડોળ આપની પાસે આવે છે એ ઓછું જ પડે. તો આપ એ બાબતમાં કંઈક મંડળના સભ્યોને કંઈ કહેવા માંગો છો, આપણા સમાજને કંઈ અપીલ કરવા માંગો છો, તો એ ઉપર બે શબ્દ કહો.
હું આપણા સમગ્ર સમાજના કમાતા દરેક વ્યક્તિને નમ્ર અપીલ કરું છું કે આવી દયાજનક પરિસ્થિતિમાં જીવતા વાલીઓ અને આખા પરિવારો, એમને આપણે શિક્ષણ સહાય યોજનામાં મદદ કરીએ અને બીજી જે પણ યોજનાઓ કલ્યાણ ટ્રસ્ટ કરે એમાં પણ આપણે મદદ કરીશું એવો સંકલ્પ લઈએ. આજકાલ શું છે, નવા નવા છોકરાઓ સારો સારો પગાર લે છે અને આમાં જોડાતા નથી. દાનની પ્રવૃત્તિ દસ ટકા દાન આપવું જોઈએ એવો આપણે નિયમ લેવો જોઈએ. માસિક પગારના દસ ટકા આપવું જોઈએ. આ આપણા સનાતન ધર્મ સંસ્કૃતિમાં કહેવામાં આવ્યું છે. તો દસ ટકાની તો બે ટકાએ આપો, પણ બિલકુલ ના આપો એવું તો ના જ બનવું જોઈએ. દરેક જણ થોડુંક થોડુંક આપશે ને તો કોકને મેડિકલ સહાય થઈ જશે, કોકને શિક્ષણ સહાય થઈ જશે, કોકને જે જરૂર હોય એ પ્રમાણેની સહાય કરીએ છીએ. એના ક્રાઇટેરિયાઓ ટ્રસ્ટ નક્કી કરે છે અને એ પ્રમાણે આ યોજનાઓ શરૂ થશે ધીરે ધીરે. અત્યારે હાલ આ શિક્ષણ સહાય યોજના છે, તો શિક્ષણમાં આપણે મદદ કરીશું. જય એકલિંગજી.
જય એકલિંગજી નીતિનભાઈ. તો વાલા જ્ઞાતિજનો, આ હતા આપણા ભટ્ટ મેવાડા બ્રાહ્મણ સમાજના મહાનાયક શ્રી નીતિનભાઈ બી ભટ્ટ. આજે આપણે એમને સાંભળ્યા અને એમની પાસેથી આપણને એ જાણવા મળ્યું કે જે ભટ્ટ મેવાડા બ્રાહ્મણ સમાજ ટ્રસ્ટ મહેસાણા છે અને લીલાબા અતિથિ ભવન છે, શ્રી એકલિંગજી ટ્રસ્ટ, આ બંને મળી અને ભગીરથ પ્રયાસ કરી રહ્યા છે અને નીતિનભાઈ એમની સાથે ખભેથી ખભા મિલાવી અને કામ કરી રહ્યા છે. તો મિત્રો, એમણે આપણને અપીલ કરી છે કે ભાઈ આપણાથી જે પણ કંઈ બને એ આપણે મદદ એમને કરીએ. તો હું અપેક્ષા રાખું છું કે આપણે સૌ એમને સહકાર આપીશું. અને આ વિડીયોને પૂરો કરતા પહેલાં હું એક ખુશખબર આપવા માંગુ છું અને મિત્રો, એ ખુશખબર એ છે કે છ ઓક્ટોબર બે હજાર પચીસ અને સોમવારે બપોરે ત્રણ વાગે મુંબઈમાં ઘાટકોપર ખાતે એક ગરબા કોમ્પિટિશન છે, ફાલ્ગુનીબેન દવે દ્વારા આયોજિત, અને એનું લાઈવ પ્રસારણ અમે કરવાના છીએ. તો મિત્રો, આ એક ખૂબ જ આપણે રાસ ગરબા તો ઘણા જોતા હોઈએ છીએ, પણ આ એક ખૂબ જ કોમ્પિટિટિવ એટલે કે એક હરીફાઈ આપણને જોવા મળશે, એમાં સારામાં સારું પરફોર્મન્સ જોવા મળશે. એ સાથે જ હું હેમંત વી ભટ્ટ આપ સૌની વિદાય લઉં છું. નમસ્કાર, ધન્યવાદ, જય એકલિંગજી.